ડાબી બોલાઈને જમણી ના આવું તો, જમણી બોલાઈને ડાબી ના ઊભી રહું તો, વન ઘટી મોય મન ટૂંકો પાડજે. જોડો પ્યારવા રહું તો મારા વખલામાં દીવો લાજે. ઘરના ઘરના ખૂણે મારો હરીએ બાપ રોવ, ફરીએ એકનો એક દીકરો રોવ. માં જગતનું દેવું લેવું ખમાય, માં બાપનું દેવું દીકરો ભર, પણ એકના એક દીકરાનું દેવું ભરવું તો ભરવું લ્યા.
અને શિકોતર તને કંકોત્રી મોકલું ને આપે આવું તો બરોબર છે, બાકી મોમેરું લઈને નહીં આવું તો કો જીભ કચરીને મરી જવું છે, કો તો ગોમનો કૂવો. કે ગંગવા કુવા કંકોત્રી પહોંચી, રોમન વાત આગળ વધારવી, વિષ્ણુભાઈ ભગવાન ભવિષ્યવાણી બનાવવી. લગ્નના મુહૂર્તનો દાડો આયો, મહીજીભાઈ મોડવારો પઈ મહારાજ દેરોણી જેઠોણી ના જાડા પિયોરનો જાડો મોમેરો આયો. મારી પનડી ઊભી ઊભી વરહાદની ગોળે વાટ જો કે આવશે આવશે, કોઈ નહીં આવતો. મારી ગંગવા કુવાની માતા મારી દીકરીઓનો મોમેરો ભરવા આવશે. દાડે શિકોતરે વિચાર કર્યો, રોજ જવું કે ના જવું, પણ આજે નહીં જવું તો જગતમાં મારા ઉપરના ભરોહા ભેલઈ. એ ગંગવા કુવાથી હેડી મરદોલી ચેહરને કીધું, બુન તમે હેડો, દેહુણાની વિહેતને કીધું, તમે હેડો, પાટણ વાડે જવું છે, મારી પનડીની દીકરીઓનો મોઘો મોમેરો. તે દાડે તે દાડે ઓને ઘુઘરિયાળા હાલા વેટ્યા છે, મોથાની વેણો છૂટી. બારિયાનો 52 વીઘોનો લાટ પાછો વારી લાઈ. એક બાજુ આણંદ જિલ્લાનું કોનવાડી ગામ, છેલ્લું અકલાઈ તાલુકા, એક બાજુ અંબાલી પેટાસીન ધાર ઉતરો એટલે કોનવાડી, અને એક બાજુ વડોદરા જિલ્લા બાજુથી જો એટલે આ બાજુ રનોલી જીઆઈડીસી મેલી અને હોશેટ હુહરા પડી જાવ ને, વાહદ પેલાનો ઘાટ ઉતરી પડો એટલે ખબર પડે કે અનગઢ ચોઆયું એને મહોણી કહેવાય બાપ, મહોણી કહેવાય બાપ. આજે રવિવાર હોય, મંગળવાર હોય, પૂનમ હોય, ચૌદશી જેવો ટોળો હોય, અડધી રાતે મોણાને ઈચ્છા થાય કે જગતમાં જવાય કે ના જવાય. અમારા માટે તો અનગઢનો આરો એ જ દ્વારકો, અમારા માટે તો અનગઢનો આરો એ જ રણુજો, અમારા માટે તો અનગઢનો આરો એ જ અયોધ્યા, અમારા માટે તો અનગઢનો આરો એ જ વૃંદાવન, અમારા માટે મારી રાહા મોનસંગની મહોણી એ જ રોમ, એ જ ચોમ, એ જ રણુજાનો રોમાપીર, એ જ દ્વારકો વાળો મારા બાપ. અમારા કુબેર ભંડારી જવાની જરૂર નહીં.
આર્યાને દારૂડીને ઓછી અખમ વાધળા હતા.
પણ હૃદયમાં મેલડી હતી એટલે જીવળની ધારિયાને જીવ થાય કે હવે ચલમ પીવી છે, એટલે ચલમની તળપ જાગે તરી વાસી દેખાતું નતું. એટલે દેવસી ભગત તમારા જેવા જબ્બર માતાના સેવક હતા. એટલે જોધા તળપ થાય એટલે કે છે, માં માં, હવે એગારો કોણ હાલ છે? તાર મેલડી 80 વર્ષની ડોશીનું રૂપ લઈ અન મારા ધારિયાને ધારોડીને સલમમાં એગારા હાલવા આવે અન પછી કે ધારિયા, કે હમાડી, તો હવે તારા બળ હોય એટલું ખેંચ, હું મેલડી તારી ચલમ હળગાવા આવી છું. અને તમે મોનો 100 વર્ષ સુધી જીવો અને ટવકો પાડો ને જો હોમી સલમ હળગાવા ના આવું તો મારું નામ માતાને વગર.
અને ભાઈ, આમ ગણો તો આ કારી કોનમ કહેવાય નદી વટો, એટલે મોરું મોરું વાગવું ના જોઈએ. અને મારી મોન્ટુની મોજીલી મોહણી આવે એટલે ચેવું વાગે, બાથમ વગાડજો અવરે રહીને.
One, two, three, four. Ladies and gentlemen, this is Bholu Jalampura, English Reggae Rock Star.
ઓ મા ફોગણી જેવો ગોમ વિહારે મેલો, મારી મોન્ટુ ભુવાની મોજીલી મોહણી આવો ને. કે માં, there are four parts of one night. I tell you between first and second part of this night, please welcome in Baroda city near Sursagar Lake and કે છે ડિસ્ટ્રિક્ટ કોટ મારી એ માસી બાના અખાડે બિરાજમાન મહોણી એ મારી મોન્ટુ ભુવાના કાઠ કમ ફ્રોમ ફોગણી Bholu Jalampura tell you, please step out, step out, ડગલો ન પગલો મોડો મા.